ચાલો આજે આપણે એક નવી જ રીતે કારેલાનું શાક બનાવીશું. દરરોજ એકને એક શાક ખાઈને આપણે કંટાળી ગયા હોય, એટલે આજે આપણે નવી રીતે શાક બનાવીશું. ચાલો આપણે એની શરૂઆત કરીશું. સૌપ્રથમ આપણે આ કારેલાના પીસ કરી નાખશું અને એને મીઠું નાખીને બાફી દેવાના. પછી સિંગ અને તલ ને ખાંડી નાખવાના, ખાંડીને એનો ભૂકો કરી દેવાનો. પછી એના અંદર મસાલો કરી દેવાનો. અને આ ચવાણાનો ભૂકો છે, થોડોક ચવાણાનો ભૂકો લઈશું. હવે આપણે ચાલો ચાલુ કરીએ હવે બનાવવાની રીત. સૌપ્રથમ આપણે પહેલાં ગેસ ચાલુ કરીશું અને અંદર આપણે નાખીશું તેલ. આપણે તેલ મૂક્યું છે. આપણે મસાલા બધા એક બાજુ મૂકી દઈએ સાઈડમાં. હવે આપણે અંદર જીરું, મીઠું, મસાલા બધા કરીશું. થોડીક નાખશું રઈ અને અંદર થોડાક નાખશું જીરું. હવે એને આપણે આજે આપણે નવી જ રીતે કારેલાનું શાક બનાવીશું. કારેલા હોય એના પીસ કરી દેવાના હવે નાના નાના, અને મીઠું નાખીને પાણીમાં બાફી દેવાના 5 મિનિટ. પછી એને પાણી નિતારી દેવાનું. પછી આપણે એનો વઘાર કરવાનો. હવે આપણે તેલ મૂક્યું છે, આપણું તેલ આવશે એટલે આપણે વઘાર કરીએ એનો. આપણું તેલ હવે આવા લાગ્યું છે, હવે દહીં ફૂટવા માંડી છે, એટલે હવે આપણે અંદર થોડી હિંગ એડ કરીશું. આટલીક આપણે પિંચ જેટલી હળદર હિંગ લઈશું અને અંદર નાખી દઈશું. આપણે ગેસ થોડોક ધીરો કરી દઈશું. હવે આપણે આ કારેલા બાફેલા છે એ અંદર એડ કરી દઈશું. આને આપણે થોડાક ચડવા દઈશું.
2 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. આપણે હવે કારેલા થોડાક સતળી ગયા છે, એટલે હવે અંદર આપણે થોડો મસાલો કરી દઈશું. થોડુંક નાખીશું મીઠું અંદર સ્વાદ અનુસાર, થોડીક હળદર નાખીશું, થોડુંક મરચું નાખીશું. પછી આપણે એને હલાવી દઈશું. આ રીતે મિક્સ કરી દેવાનું. આપણો મસાલો અંદર સતળી જાય, સારી રીતે અંદર મિક્સ થઈ જાય, પછી આપણે અંદર થોડુંક પાણી એડ કરીશું, જેથી કરી આપણે આ ચવાણોનો ભૂકોની નાખીશું એટલે એ પાણી ચૂસી જશે. એટલે એના માટે આપણે પહેલાં થોડુંક અંદર પાણી એડ કરીશું. હવે અંદર આપણે પાણી એડ કરીશું. હવે આપણે 2 મિનિટ એને ચડવા દઈશું. આપણો મસાલો બધો ચડી જાય સરખી રીતે, પછી આપણે આ મસાલો અંદર નાખીશું. હવે આપણે અંદર થોડોક ગળપણ માટે થોડોક ગોળ નાખીશું. ગોળ આપણો અંદર મિક્સ થઈ જાય પછી આપણે મસાલો કરીએ. ગોળ આવશે એટલે આપણું કારેલાનું શાક કડવું ના લાગે, થોડું ગળપણવાળું થાય એટલે સારું લાગે. હવે આપણું શાક અસલ ચડી ગયું છે, મસાલો બધો અંદર શાકમાં ચડી ગયો છે. એટલે હવે આપણે અંદર આ સિંગનો ભૂકાનો જે મસાલો છે એ અને ચવાણાનો મસાલો આપણે અંદર એડ કરી દઈશું. સૌપ્રથમ આપણે આ સિંગ અને તલનો ને બધો જે મિક્સ કરેલો મસાલો, અંદર કાશ્મીરી મરચું, મીઠું બધું મિક્સ કરીને આપણે રાખ્યો છે, એ આપણે અંદર એડ કરી દઈશું અંદર. પછી આપણે એને સારી રીતે હલાવી દઈશું. હવે આપણે અંદર ચવાણાનો ભૂકો છે એ અંદર એડ કરી દઈશું. હવે આપણે એને મિક્સ કરી દઈશું.
આ શાક રોટલી જોડે ખાવા, રોટલી પરોઠા જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે અને કડવું પણ નથી લાગતું અને નાના છોકરાઓ હોય એટલે વાંસે વાંસે આ શાક ખાય છે. આપણું શાક હવે રેડી થઈ ગયું છે. એક મિનિટ આપણે એને મસાલો ચડવા દઈશું. મસાલો ચડી જાય પછી આપણે એને સર્વ કરીશું. આપણું કારેલાનું શાક બનાવેલું તૈયાર થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એને ડીશમાં સર્વ કરીશું. આ છે કારેલાનું મસાલાવાળું શાક. નવી રીતે મેં આજે બનાવ્યું છે. તમે પણ બનાવીને ટેસ્ટ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવું લાગ્યું. અમને તો બહુ સરસ લાગે છે રોટલી જોડે ખાવાની. કોમેન્ટમાં જણાવશો. જય શ્રી કૃષ્ણ. મારા તરફથી બધાને આવજો.